નમસ્કાર મિત્રો, કરોડા ટોક્સમાં નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, GirgangaParivar દ્વારા 12મી તારીખે 12 હિટાચી મશીન લોકાર્પણ કરવાનો એક કાર્યક્રમ છે અને એ કાર્યક્રમ પૂર્વે અહીંયા કાલાવડ રોડ ઉપર કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે અને એ કાર્યાલયની વિવિધ મહાનુભાવો મુલાકાત પણ લઈ રહ્યા છે. આવો આજે આવા જ એક મહાનુભાવને આપણે મળીએ. એમનું નામ છે ડાયાભાઈ ઘાડિયા, જેઓ મૂળ કોઠા પીપળિયાના છે અને હાલ રાજકોટ રહે છે. ડાયાભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
ડાયાભાઈ, ગીર ગંગા પરિવારનું જે આ જળસંચય અભિયાન છે, એ જળસંચય અભિયાન વિશે અને 12મી તારીખે જે કાર્યક્રમ છે એના વિશે અને આપ જે જાણતા હો આપનો અભિપ્રાય જણાવો.
મારું નામ ડાયાભાઈ ઘાડિયા, મૂળ ગામ કોઠા પીપળિયા, હાલ રાજકોટ. GirgangaParivar ટ્રસ્ટ દ્વારા જે અભિયાન ચલાવવામાં આવે છે પાણી બચાવો, એ એક ખૂબ મહત્ત્વની વાત છે અને આજના સમયમાં એ જરૂરિયાત છે પાણી બચાવવું એ આપણા માટે, કારણ કે પાણી નહીં હોય તો આપનું આવનારું ભવિષ્ય ઘણું બધું અંધકારમય બની શકે છે. એટલા માટે દિલીપભાઈ સખિયા સાથે મેં વર્ષોથી આ કિસાન સંઘમાં કામ કરેલું છે. ખેડૂત સાથે જોડાયેલા એક દિલીપભાઈ સખિયા ખેડૂતના દીકરા છે અને ખેડૂતની વેદનાની દિલીપભાઈને ઘણી બધી માહિતી છે, ઘણી બધી ખબર છે. એટલે એમની વેદનામાંથી ઉદ્ભવેલો આ વિચાર છે કે પાણી બચાવો એ.
પાણી કેમ બચે, બરાબર.
હા, એટલે એ વેદના એમનામાં હતી, એ હવે એમને સંકલ્પ જે કર્યો હતો એને સાકાર કરવાનું કામ આપણે બધાએ સાથે મળીને કરવું પડશે. એક વ્યક્તિના સંકલ્પને સાકાર કરવા માટે ઘણા બધા લોકોનો સાથ અને સહકાર જોઈએ. આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે એક હાથે તાલી ન પડે, બરાબર?
ન પડે.
અને પાણી એ ખૂબ મહત્ત્વની વાત છે. માણસના જીવનનું કોઈ અમૂલ્ય જો કોઈ આપણને લગતું સ્પર્શ કરતું કોઈ પણ હોય તો એ પાણી છે.
પાણી, બરાબર.
એટલે દિલીપભાઈ સખીએ જે આ મહાઅભિયાન ઉપાડ્યું છે એમાં બધા જ મિત્રો સાથને સહકાર આપણે આપીએ. બીજી વાત એ છે કે ગીરગંગા પરિવાર એ જીવસૃષ્ટિનું કલ્યાણ કરનારો એક પરિવાર છે. બીજી વાત આપને એ કહું કે GirgangaParivar એ ટ્રસ્ટ નહીં પણ એક વિચારધારા છે.
બરાબર.
કોઈ પણ વિચારધારામાંથી જ આવો વિચાર મહાન બની શકે. અને આવતી 12 તારીખે ભારત સરકારના માનનીય જળ શક્તિ મંત્રી CR Patil સાહેબ રાજકોટની આ ધરતી ઉપર આવવાના છે અને ભારત સરકારનો જળ સંચય વિભાગ સંભાળે છે અને એમને ખેડૂતોની વેદનાની ખબર હોય છે. એટલે આવતી 12 તારીખે 12 ઈટાચીનો એક લોકાર્પણનો કાર્યક્રમ છે.
આપણા ગુજરાતના બીજા ઘણા બધા મહાનુભાવો એમની સાથે આવવાના છે. આપણે બધા એમની સાથે રહી અને આ કાર્યક્રમને સફળ બનાવીએ. દિલીપભાઈએ કરેલા સંકલ્પને આપણે બધા સાથે મળીને પરિપૂર્ણ કરીએ. બીજી વાત આપને હું એવું કહું કે ભાઈ, હું એક સ્વાધ્યાય વિચારધારા સાથે વર્ષોથી જોડાયેલો છું.
હમ હમ
પરમ પૂજ્ય દાદાજીને ખૂબ નજીકથી જોયા છે, એમના વિચારોને ખૂબ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કર્યો છે. પૂજ્ય દાદાજીએ મારા ખ્યાલ પ્રમાણે લગભગ 85થી 90ના એ 5 વર્ષના ગાળામાં કુવા રિચાર્જનો એક પ્રયોગ આપેલો હતો, કુવા રિચાર્જ અને ખેત તલાવડી.
હમ હમ હા.
તે વર્ષે આપણે ગુજરાતની ધરતી ઉપર અને બધે વરસાદ પુષ્કળ થતા હતા.
હમ હમ
પછીના દિવસોમાં વરસાદ થોડા થોડા ઓછા થતા ગયા. આપણને એ વખતે દાદાજીએ જે વિચારો આપેલા હતા એ વિચારોનું આજે આપણને એવું દેખાય છે કે દિલીપભાઈના હસ્તે પૂરા કરવાનો પરમ પૂજ્ય દાદાજીનો એક સંકલ્પ છે, એ GirgangaParivar ટ્રસ્ટ કરશે. પરમ પૂજ્ય દાદાજીની વેદના હતી કે ભાઈ, જો પાણી નહીં હોય તો જીવન અશક્ય છે.
હમ હમ
આપણને ત્યારે ખબર નહોતી પડતી, વરસાદ પુષ્કળ થતા હતા એટલે. આજે એમનું મહત્ત્વ સમજાય છે. ગીર ગંગા પરિવારનો જે સંકલ્પ હતો 11,111, પણ તે આપ બધાનો ઉત્સાહ જોઈને, લોકોનો સાથ સહકાર ઉત્સાહ જોઈને 1,11,111 ચેકડેમ અને કુવા રિચાર્જ કરવાનું આ ગીર ગંગા પરિવારે સંકલ્પ કરેલો છે.
સંકલ્પ કરે. હમ
એ સંકલ્પને સાકાર કરવા માટે આ રાજકોટની ધરતી ઉપરથી જે બીજ રોપાય એ વટવૃક્ષ બનીને બધી જ જગ્યાએ ફળે ફૂલે એવો આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરી. રાજકોટની ભૂમિ જ એવી છે કે કોઈ પણ કામના બીજ આપણે અહીંથી રોપીએ ને એનો રાજ્યમાં કે દેશમાં કે વિશ્વમાં ડંકો વાગે છે, આપણે બધા જોઈએ છીએ.
રોપીએ એટલે.
પણ GirgangaParivar ટ્રસ્ટ ગીર અને ગંગા બંને નામ સાથે છે, એટલે આપણે જોઈએ છીએ કે જંગલ હશે તો જ નદીઓનું મહત્ત્વ છે આપણને સમજાય કે જ્યાં વૃક્ષો વધારે છે ત્યાં વરસાદ વધુ થાય છે. બીજી આ તકે હું આપને યાદ કરાવું કે GirgangaParivar ટ્રસ્ટ પાણી બચાવવા માટે અભિયાન ચલાવે છે. બીજી એક મહત્ત્વની વાત એવી છે કે રાજકોટમાં બીજો જ આવા એક તરવરિયા યુવાન કે જે સદભાવના વૃદ્ધાશ્રમ, એમની વેદનામાંથી એમની સાથે પણ મેં ઘણી બધી મિટિંગો કરેલી છે, કામ કરેલું છે.
હમ હમ
એ યુવાનની એક વેદના હતી કે ભાઈ કોઈ વૃદ્ધ છે એ દુઃખી ન થવું જોઈએ. એ વેદનામાંથી એ મને સદભાવના વૃદ્ધાશ્રમની સ્થાપના કરી. પછી એમને સંકલ્પ કરેલો છે કે મારે ભારતને ગ્રીન ભારત બનાવવું છે.
ગ્રીન બરોબર. હા હા
એનો સંકલ્પ પણ એવો મહત્ત્વનો છે. રાજકોટની ધરતી ઉપર આ બંને મિત્રો એવા છે કે સાથે મળીને કામ કરશે એટલે ગીર અને ગંગા બંને રાજકોટને મળવાના છે.
એ મળવાના છે, બરોબર.
બીજી એક વાત આપને આ તકે યાદ કરાવું કે એક નાનું એવું કામ એક વયોવૃદ્ધ કરે છે અને એક એ છે આપણે હું નામ ન ભૂલતો હોય તો કાંતિભાઈ ભૂત કરીને, એ રાજકોટની ધરતી ઉપરથી જ પ્લાસ્ટિક મુક્ત ભારતનું એક અભિયાન ચલાવે છે.
હા, કાંતિભાઈ ભૂત. પ્લાસ્ટિક. હા,
વડીલ છે પણ એમના વિચારો મહાન છે. જે કંઈ શરૂઆત થશે એ રાજકોટની ધરતી ઉપરથી થશે. રાજકોટની જનતા, રાજકોટની પ્રજા સમજદાર છે, એ બધા એમને સાથ સહકાર આપી અને આ વિચારોને, આ સંકલ્પને પૂરો કરવાનો પ્રયત્ન કરશે.
વાહ, બહુ જ સરસ વાત કરી આપે કે GirgangaParivar છે એ કઈ રીતે કામ કરે છે અને કઈ રીતે એમનું જળ સંચય કરવાની પદ્ધતિ, એ સરસ વાત કરી. અને ખાસ તો આપે જે વાત કરી કે પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી જે એમને વર્ષો પહેલા જે કુવા રિચાર્જ કરવાનું આયોજન કરેલું, એનો જે વિચાર છે એ દિલીપભાઈ સખિયા આખું સાકાર કરી રહ્યા છે.
હમ હમ હમ
આપે ખૂબ જ સરસ માહિતી આપી ગીરગંગા વિશે. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
ધન્યવાદ.